નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 8 વિષય ગણિત chapter 9 mapanની અંદર swadhyay 9.3 દાખલા નંબર 3 અને 4. મજાના મસ્તીના ઈઝી ઈઝી એક્ઝામ્પલ છે આ બંને, બહુ સરસ મજાના દાખલા છે. અગાઉના વિડીયોમાં આપણે દાખલાઓ જોયા છે, એ દાખલાઓ જોવા હોય ગણાઈ ચૂક્યા છે, જેના વિડીયોની લિંક નીચેની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળશે. બરાબર છે? તો ધ્યાનથી જોઈ લેજો. વિડીયો ગમી જાય લાઈક કરતા જજો, કોમેન્ટ કરજો, તમારો જવાબ, તમારું ગામ, તમારું નામ, બધી જ બાબત કોમેન્ટ કરવાની. તમને મજા આવે તે રીતે કોમેન્ટ કરવાની છે, બરાબર છે? તમને મજા આવી જાય તો કોમેન્ટ કરવાની, તમને કોઈ પાર્ટ ન ગમે તો પણ કોમેન્ટ કરીને કહેવાનું કે સર તમારી આ બાબત મને ના ગમી, તમે આની અંદર સુધારો લાવજો, બરાબર છે? આવી કોમેન્ટ પણ તમે કરી શકો છો. વિડીયો તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેજો. ને હા, ચેનલની અંદર નવા આવ્યા છો ને વિડીયો ગમી જાય છે અને આવા નવા જ વિડીયો જોતા છે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન બગાડતા ડાયરેક્ટ swadhyay 9.3 દાખલા નંબર 3 પર ફોકસ. સવાલ શું છે દાખલા નંબર 3 નો? એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ 180 સેન્ટીમીટર સ્ક્વેર છે અને તેનું ઘનફળ 900 સેમી ક્યુબ છે, તો તે લંબઘનની ઊંચાઈ શોધો. અહીંયા લંબઘનના આધારનું ક્ષેત્રફળ આપ્યું. લંબઘનનો આધાર, જો લંબઘન આકાર તમે બનાવશો એટલે આ ટાઈપનો લંબઘન આકાર બનશે. ક્લિયર છે? આ લંબઘન આકાર બન્યો, તેના આધારનું ક્ષેત્રફળ તમને કહેવામાં આવ્યું. તો આ નીચેનો જે આધાર છે તેના ક્ષેત્રફળની વાત કરેલી છે. તો આ લંબઘનની લંબાઈ કહેવાય, આ પહોળાઈ કહેવાય, લંબઘનની ઊંચાઈ કહેવાય. તો લંબઘનના આધારનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એની ઊંચાઈ શોધવાની છે. આપણે લખી શકાય કે લંબઘનના આધારનું ક્ષેત્રફળ, તો આધારનું ક્ષેત્રફળ બરાબર 180 સેન્ટીમીટર સ્ક્વેર, એટલે એનો મતલબ એમ થાય કે એલ ગુણ્યા બી. લંબઘનના આધારનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર તમને મળે છે 180 સેમી સ્ક્વેર. હવે તમને સંપૂર્ણ લંબઘનનું ઘનફળ આપેલું છે. લંબઘનનું ઘનફળ બરાબર 900 સેમી ક્યુબ આપણને આપેલું છે. તો એ માટે આપણે અહીં લખી દઈશું કે લંબઘનનું ઘનફળ બરાબર 900 સેન્ટીમીટર ક્યુબ. તેથી લંબઘનના ઘનફળનું સૂત્ર આવે એલ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર 900 સેન્ટીમીટર ક્યુબ. ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ જાણે છે એલ ગુણ્યા બી બરાબર સાહેબ શ્રી 180 આપેલું છે. મૂકો 180, 180 ગુણ્યા એચ બરાબર 900. આગળ માટેના ટપકા ન ભૂલવાના હોય. માટે એચ બરાબર 180 સામે જાય તો 900 છેદમાં 180, 0 0 કટ, 18 પંચા 90 ને અહીંથી 18 18 ઉડી જશે. તેથી એચ બરાબર મળશે 5 સેન્ટીમીટર. આ આપણો થઈ ગયો જવાબ. તો શું કીધું? લંબઘનની ઊંચાઈ. અંતમાં લખી દો, આમ લંબઘનની ઊંચાઈ બરાબર કેટલી આવશે? તો 5 સેન્ટીમીટર થશે. This is your જવાબ. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર 4 શું કહે છે? એકદમ ઈઝી દાખલો છે, બહુ મજાનો છે કે 4, એક લંબઘનનું માપ 60 સેન્ટીમીટર ગુણ્યા 54 સેન્ટીમીટર ગુણ્યા 30 સેન્ટીમીટર છે. આ લંબઘનની અંદર 6 સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાશે? મતલબ કે તમને ઘન આપેલો છે લંબઘન, એની અંદર તમારે સમઘન સમાડવાના છે, તો નાના નાના સમઘન છે તે સમાડવાના છે. તો દાખલો ગણવાની સરસ મજાની રીત છે. એવું લખી શકાય કે એક સમઘન બરાબર આટલી જગ્યા રોકે, જે જગ્યા રોકશે તે, તો ટોટલ આટલો લંબઘનનો ભાગ છે તેની અંદર કેટલા સમઘન જગ્યા રોકી શકે એ વિચારવાનું છે. તમને ખબર તો પડી ને, લંબઘનનો આખો તમારે ઘનફળ શોધવું પડે, અંદરનો ટોટલ એરિયા શોધવો પડે, એનું ટોટલ એનું જે કઈ ઘનફળ છે તે ફાઇન્ડ આઉટ કરવું પડે કે કેટલી વસ્તુ સમાશે. ત્યારબાદ એક સમઘનનું આપણે ઘનફળ શોધવું પડે, એ ખબર પડે કે એક સમઘન અંદર કેટલી જગ્યા રોકે છે. તો એક સમઘન દ્વારા આટલી જગ્યા રોકાય તો ટોટલ જગ્યાની અંદર કેટલા સમઘન જગ્યા રોકી શકે. ચાલો એ રીતે દાખલો ગણવાનો છે. લખીશું અહીંયા લંબઘન માટે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપેલી છે. તો લંબઘન માટે L બરાબર 60 સેન્ટીમીટર, B બરાબર 54 સેન્ટીમીટર અને H બરાબર કેટલો આવશે? 30 સેન્ટીમીટર. આ લંબઘનની અંદર 6 સેન્ટીમીટર વાળો, બરાબર. તો પહેલા આપણે લંબઘનનું ઘનફળ શોધીએ. લંબઘનનું ઘનફળ બરાબર સૂત્ર શું? L ગુણ્યા B ગુણ્યા H બરાબર 60 ગુણ્યા 54 ગુણ્યા 30 સેન્ટીમીટર ક્યુબ. તમે કેમ ગુણાકાર નથી કરતા? હું ગુણાકાર નથી કરતો, ખાસ ધ્યાન રાખજો, આ દાખલામાં ગુણાકાર ન કરે. કેમ? દાખલો લાંબો થાય, આપણે સહેલો કરવો છે, ઈઝી કરવો છે, તો ધ્યાનથી હું ગણું ને એમ દાખલો ગણજો. તમે જ કહેજો કે સાહેબ છેદ ન ઉડે, આ ગુણાકાર ન કરે તો બહુ મજા આવી, અમને છેદ ઉડાડવામાં બહુ મજા આવશે. ચાલો તો જોઈએ હવે સમઘન માટે લખી લ્યો. ચાલો સમઘન માટે શું આવશે? બાજુ, અંદરની બાજુ, તો બાજુ બરાબર અથવા તો લખાશે આપણે એલ બરાબર લખવો તો લખી શકાય, બરાબર છે? ચાલો લખો છો એલ બરાબર કેટલું આપ્યું છે? 6 સેન્ટીમીટર. તો સમઘનનું ઘનફળ, એક સમઘનનું ઘનફળ બરાબર સૂત્ર શું છે? એલ નો ઘન છે. એલ નો ઘન એટલે શું થઈ જાય? 6 ગુણ્યા 6 ગુણ્યા 6 સેન્ટીમીટર ક્યુબ. ક્લિયર? ચાલો તો જોઈએ આપણે અહીંયા આગળ વધીએ દાખલાની અંદર શું કહેવાશે કે જો 6 ગુણ્યા 6 ગુણ્યા 6 સેન્ટીમીટર ક્યુબ હોય ને ત્યારે એક સમઘન સમાય, પણ આપણી પાસે તો કવડો લંબઘન છે, 60 ગુણ્યા 54 ગુણ્યા 30 સેન્ટીમીટર ક્યુબનો લંબઘન છે, તો એની અંદર કેટલા સમઘન સમાઈ શકે? તો લખવાનું 6 ગુણ્યા 6 ગુણ્યા 6 સેન્ટીમીટર ક્યુબ બરાબર એક સમઘન. તેથી આપણી પાસે તો ટોટલ એરિયા કેટલો છે? 60 54 30, એટલે કે 60 ગુણ્યા 54 ગુણ્યા 30 સેન્ટીમીટર ક્યુબ બરાબર કેટલા સમઘન? ક્લિયર થાય છે? આગળ ગણતરી કરીએ આપણે ધ્યાનથી. તો શું થાય? 60 ગુણ્યા 54 ગુણ્યા 30 ગુણ્યા 1, 60 ગુણ્યા 54 ગુણ્યા 30 ગુણ્યા 1 છેદમાં 6 ગુણ્યા 6 ગુણ્યા 6, તો 6 ગુણ્યા 6 ગુણ્યા 6. ક્લિયર છે? ચાલો હવે અંશ છેદ ઉડાડવામાં તમને મજા આવશે. સાહેબે વાયદો આપ્યો તો એટલે મજા જ આવે. ચાલો તો અહીંયા શું થાય? 6 દાન 60 થાય, 6 નવા 54 થાય, 6 પંચા 30 થાય. આપણને ખબર પડી ગઈ. અંશ છેદ ઉડાડીએ, 6 6 ઉડે, 6 6 જો અહીંથી ઉડે, આ 6 6 ઉડી ગયા, તો વધ્યું કેટલું? અહીંયા 10 9 5 બરાબર શું થાય? 10 ગુણ્યા 9 ગુણ્યા 5, તો 5 નવા 45, 45 ગુણ્યા 10 એટલે 450. તો આમ આ લંબઘનની અંદર, આમ આ લંબઘનની અંદર 450 સમઘન અથવા તો ઘન રાખી શકાય. સમજાણું? ચાલો ક્લિયર છે? 450 સમઘન રાખી શકાય. આ થઈ ગયો તમારો જવાબ. એકદમ ક્લિયર, ક્લિયર એન્ડ કટ હોવો જોઈએ કે દાખલો શરૂ કેમ કરવાનો છે, લંબઘનનું ઘનફળ શોધવાનું, સમઘનનું ઘનફળ શોધવાનું, ત્યારબાદ એની અંદર કઈ રીતે એને ભાગાકારની અંદર લઈ જવું તે જોવાનું છે. ચાલો ક્લિયર, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી Ocean coaching classes application download કરવા માટે લિંક આપને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, આપ ત્યાંથી તે ડાઉનલોડ કરી શકો છો ભૂલ્યા ચૂક્યા વગર. અને તમે એમાંથી મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું.
તો અદ્ભુત ભરપૂર લાભ લઈ શકો છો. ભૂલ્યા વગર લાભ લેવાના છે. દોસ્તો મિત્રો, બધાને જાણ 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 કરી દેવાની છે, ભૂલાય નહીં. ખાસ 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 ધ્યાન રાખજો વાલા વિદ્યાર્થી મિત્રો. જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. ફરી મળીશું swadhyay 9.3 ના આગળના દાખલાઓ સાથે. ત્યાં સુધી આપની પણ કાંઈ પણ ફરમાઈશ હોય કોમેન્ટની અંદર જાણ કરી શકો છો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.